વરસાદ ચાલુ થઈ ગયો છે.
જવાનું શું થાય? શક્તિ હોકર પાર્કે જવું હતું, ત્યાં ટાઈમ પૂરો થઈ ગયો એટલે ચોપાટી આવતા રહ્યા.
मुझे तुम्हारा मुंह बिल्कुल नहीं पसंद आया आज तू।
તો આજે મુલાકાત લેવાની છે પોરબંદર વોટર પાર્કની, તો કન્ટિન્યુ રહેજો. ભાઈ ચશ્મા મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ મોજ લેવાની મોજ અલગ જ છે. એટલે આપણે વાદળા વાદળા. કદાચ તમને અવાજ આવી ગયો હશે કડાકા ભડાકા. હાલો કન્ટિન્યુ રહેજો.
કર, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રહેજો, મને આ સાફ કરવા દે. હાલ કર.
Hey, y'all, come look at this.
લેવી હોય ને તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
ये कोई तरीका है भीख मांगने का?
તો હું કહેવાનું થાય પરાગભાઈ તમારું?
જવાનું શું થાય? શક્તિ હોકર પાર્કે જાવું હતું, ત્યાં ટાઈમ પૂરો થઈ ગયો એટલે ચોપાટી આવતા રહ્યા.
તો મિત્રો, શક્તિ વોટર પાર્કે જવાનું હતું પણ વચમાં વરસાદ ફૂલ નડ્યો એટલે પછી કેન્સલ કર્યું. એટલા ભીંજાઈ ગયા હતા ને એટલે મેં તો એક્સ્ટ્રા કપડાં જોડી લીધી હતી, ભાઈ તો બદલાવી લીધી. આ મસ્ત મંચીરા થઈને બેઠા, નાસ્તો પાણી હાલે. હું કેવું હાર્દિકભાઈ?
अपने को क्या है? अपने को सिर्फ पानी निकालना।
શું કહીએ બીજું? વરસાદ પાણી હું કહીએ?
વરસાદ બહુ હતો વચ્ચે. દરિયાની મોજ લ્યો.
સારું, હાલો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, અત્યારે અમે વિલિયમ જોન્સમાં આવી ગયા છે ખાવા પીવા. હાર્દિકભાઈ શું કહે? હા પરાગભાઈ, હાલે ને? હાર્દિકભાઈ પીઝા ચાલુ કરી દીધા હે. હા સોરી, હું હે પરાગભાઈ? હે? હે? ગાર્લિક બ્રેડ કહેવાય. હા, મારો ઠરી જાય, હું ખાઈ લઉં. હા, તો એટલે હાથ આવતું નથી ચમચી.
મિત્રો, પીઝાનો એટલો હોત બોલાવ્યો છે ને કે વાતું પૂરી છે હાવ. અનલિમિટેડ પીઝા છે. આપણે વાણવા વાળા જાય એટલે વાતું પૂરી છે હાવ. હોત બોલાવી દીધો. એ ભાઈ બે પીઝા ખાધા, એ કે મારું પેટ ફૂલ થઈ ગયું. હાર્દિકભાઈ નું હજી એમને પડ્યો હતો અને અમે હજી મંગાવ્યો બીજા વેટર.
मुझे तुम्हारा मुंह बिल्कुल नहीं पसंद आया। आज तू।
મહારાજ, કઈ કયો? વરસાદ વરી પાછો ચાલુ થાય છે ને અમારે ભાણવડ નીકળવાનું છે. અને હજી હાર્દિકભાઈ, આઈસ્ક્રીમ બાકી છે.
ખાઈ લેવું આઈસ્ક્રીમ. આનું પૂરું થઈ ગયું.
હે?
આનું પૂરું થઈ ગયું.
હજી સ્ટાર્ટર ખાઈ નાખીએ.
હું સ્ટાર્ટર?
સ્ટાર્ટર પાંચ પહેલા લીધું હતું.
ના. ના.
મજા આવે.
તારે ખાવું હોય તો ખા, મારે નથી.
પાણીપુરી છે અનલિમિટેડ.
क्यों हिला डाला ना?
હવે અક્ષરમાં આવી જાય ને તો કાંઈ નથી જોતું.
હું એ કે આઈસ્ક્રીમ, એ કે આઈસ્ક્રીમ આવી જાય ને તો સારું સારું એમ. એટલે હવે આઈસ્ક્રીમની
હાલે આ પી લે મારા તરફથી.
એટલે હવે આઈસ્ક્રીમ આવી જાય ને પછી કેટલા 4-5 કપ થઈ જાય, એ અનલિમિટેડ છે.
હમ.
હા.
ખબર નહીં, તો ખાય પછી ખબર પડે.
મસ્તીની આમ ધુવાણા નીકળતા છે.
આટલી બધી ટાઢી.
ફૂલ ઠંડી.
ઓલો દાંત કાઢે.
અમારા ખરેખર નથી.
જો, આ છે ને, આ તમારું આમ કરવાનું, આમ કરવાનું, આમ કરી આમ મેક દે.
હા. હા. એટલે આ ઘર નથી હો, ઘર નથી.
હે? ભલે ને ઘર ના હોય, બધું અનલિમિટેડ છે તો આમાં શું વાંધો?
તો શું થયું? એટલે ઘરે તમે આમ કરો?
ના, ઘરે આ હોય પાણી હોય.
ઘરે કેમ થાળી મૂકવા જ આવી પડે?
હું ત્યાં જ રાખ દઉં મારી જગ્યાએ.
હવે આઈસ્ક્રીમની મિત્રો વાઈટ જોઈએ છે, આઈસ્ક્રીમ આવી જાય પછી ખબર પડે કે આગળ શું કરવું. લગભગ જો આઈસ્ક્રીમ આવે જ છે બ્લેક એન્ડ વ્હાઈટ દેખાય.
મને દેખાઈ જાય કાચ.
પરાગભાઈ, આપણે પાછું જવામાં ઘણી થાય, વરસાદ આવે ફૂલ. આઈસ્ક્રીમ આવી ગઈ છે, અમારા ભાઈ લઈને આવે. કેટલી, બે ત્રણ કહી દે ભાઈ.
એ પેલા એક એક મિક્સ છે ગધેડી, એક એક મિક્સ છે.
હે? ના ના, હજી બીજાનો વારો હે, અમારો નથી.
બે ભેગી આવે.
બે મિક્સમાં, એક બાજુ બ્લેક સ્કૂપમાં નાખી દે, એક વ્હાઈટ કપ, બીજી બાજુ બ્લેક, વ્હાઈટ ને બ્લેક.
એક ચોકલેટ ને એક દૂધ વાળી.
એક વ્હાઈટ દૂધ વાળી. તો તું કઈ ખાઈ? બે બે ચાલુ કર દઈ.
આપણે બે અડધો અડધો.
હે.
જોયું લાઈટો બાઈટો
સારી છે હો. જોઈ લ્યો મિત્રો, ખાલી આ લુક. આ ગાડી આપણે ઘરે લઈ જાવી. હે બગા, ઓલી ગાડી આપણે ઘરે લઈ જાવી.
આ લઈને જ હું આવ્યો. આ લઈને જ હું આવ્યો.
હે, હા, લુક એમની. હે, ચાલો હવે આઈસ્ક્રીમ આવે એનો વેઇટ કરીએ. ચાલો કન્ટિન્યુ. મિત્રો, અમારી આઈસ્ક્રીમ ફાઇનલી આવી ગઈ. જો અમારા ભાઈ લેવા આવ્યા. પરાગભાઈ, ત્રણ વાર કીધા પછી આવી છે હો. હવે ખાવા બંધ. ગાયો ગા જોતોય નથી હો, દોડતા જ વારે.
જો તો આ તો એની આ આપણે કીધું તું ઓલી ચોકલેટ વાળી, પણ આ તો ઓલું આવ્યું, ઓલા નામે નથી આવડતું. ગરમ હે,
આ બેયને બેયને મિક્સ કરવાની, આને ને આને બેન મિક્સ કરીને ખાવાનું.
ગરમ હે આ તો.
હાલો, તમારે ખાવી હોય તો આઈસ્ક્રીમ. હાલો કન્ટિન્યુ. તો મિત્રો, હવે ડાયરેક્ટ ભાણવડ નીકળવાનું છે. ખાઈ પીને ફૂલ પેટ થઈ ગયું છે અને હવે આપણે ડાયરેક્ટ નીકળવાના છીએ ભાણવડ. કે નહીં હાર્દિકભાઈ, નીકળી જવું કે રોકાવું?
ના ના, ઘરે જાઉં.
અમે અંધાર તો દેખાય છે. જો અમારે આ બાજુ જવાનું છે, એ બાજુ અંધાર છે. અમારા આજ નીકળી જવું કે રોકાવું? હે, સ્નેપ લ્યો તમે. મહારાજ હવે સ્ટેપ ચાલુ કરી ભાઈ. સારું, હાલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ, કેમ કે ફોનમાં ચાર્જિંગ છે નહીં. તો નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.